થોડા સમય પહેલા ગુજરાતના જે કોંગ્રેસના એમપી છે શક્તિસિંહ ગોહિલ, એમણે છે ને પ્રહારો કર્યા હતા, કારણ કે રાજકોટનું જે hirasar international airport છે, હવે ત્યાં અત્યાર સુધીમાં એક પણ ઇન્ટરનેશનલ ફ્લાઇટ છે ત્યાંથી ટેક ઓફ કરતી નથી. મોસ્ટલી ડોમેસ્ટિક ફ્લાઇટ છે એ જ અત્યારે કાર્યરત છે. અને ત્યારે એમણે રાજ્યસભામાં પ્રશ્ન પૂછ્યા હતા હિરાસર એરપોર્ટને લઈને કે ભાઈ, આ એરપોર્ટ છે એ કેટલા રૂપિયામાં બન્યું, જમીનની શું કિંમત છે અને એ બધી બાબતે જ્યારે આજે એ એમને જે પ્રશ્ન પૂછ્યા હતા એનો મારફતે જવાબ પણ આવ્યો છે. અને જે જવાબ આવ્યો છે એમાં કહેવામાં આવ્યું છે કે રાજકોટનું hirasar airport છે એ લગભગ ટોટલ જો વાત કરવામાં આવે તો 1400 કરોડની આજુબાજુમાં એ બનાવવામાં આવ્યું છે અને હાલમાં અત્યાર સુધી 1240 કરોડ જેટલા છે એમાં વપરાઈ ગયા છે. અને તેમ છતાં હજી જમીન સંપાદનની કિંમત કે જે છે એ તો એડ કરવામાં આવી છે નહીં. અને તેમ છતાં પણ વાત ત્યાં આવીને અટકે છે કે આટલા રૂપિયા ખર્ચ્યા હોવા છતાં પણ આપણે જોયું હતું કે આની પહેલા જે છે કેનોપી છે એ ત્યાંના એરપોર્ટ પર છે પડી હતી, લોકોને હાલાકી પહોંચી રહી છે એવા પણ વિડીયો છે થોડા સમય પહેલા જ્યારે એરપોર્ટ બન્યું ત્યારે થયા હતા. ટોયલેટની પણ પ્રોપર વ્યવસ્થા નથી. એટલે ઘણી બધી સમસ્યાઓ હોવા છતાં પણ આ એરપોર્ટ પર જે છે હજી પણ જે પ્રકારની સુવિધા હોવી જોઈએ એ મળતી નથી. ઇન્ટરનેશનલ લેવલનું એને દરજ્જો તો આપવામાં આવે છે, પણ ઇન્ટરનેશનલ લેવલની સુવિધા પણ નથી. તો તમારું આ મુદ્દે શું કહેવું છે? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.